તો સ્વાગત છે મિત્રો ફરી એકવાર તમારો આપણી ધમાકેદાર જીટીએની સિરીઝમાં. અને ભાઈ ગયા એપિસોડમાં તમને લોકોને યાદ હોય તો ભાઈ આપણે ભાઈ વિન્સેન્ટ માટે ભાઈ એક કામ કર્યું હતું ને ભાઈ રેગ્યુલર વ્યુઅર છે એને ખબર છે ભાઈ વિન્સેન્ટ કોણ છે, અને નવા હોય તો એને કહી દઉં ભાઈ વિન્સેન્ટ એક પોલીસવાળો છે ને ભાઈ કરપ્ટ પોલીસવાળો છે, જેના હાટું આપણે એક માફિયાને મારવા ગયા હતા. અને ભાઈ કંઈક મોટો નાનો માફિયા હતો, બહુ મોટો હતો નહીં કે ભાઈ આપણે એને ભાઈ આપણી ફોજ લગા, આપણે એક મતલબ ઇઝીલી આપણે જઈને મારી આવ્યા હતા અને એને ફોટો મોકલવાનો હતો. અને ભાઈ આપણે કરવું એટલે પડ્યું, કેમ કે ભાઈ તમને ખબર હોય તો ભાઈ આપણે કરવાના છીએ ડાયમંડ કસિનોની હિસ્ટ, અને એના માટે આપણને જોતા હતા પોલીસવાળાના કપડાં. અને ભાઈ આપણે પોલીસ સ્ટેશનમાં ગયા, ત્યાંથી કપડાં ચોરી કર્યા, બહાર નીકળ્યા, પોલીસવાળાને માથાકૂટ કરી, પણ આપણને એ નહોતી ખબર કે એ જ પોલીસ સ્ટેશનમાં ભાઈ કામ કરે છે વિન્સેન્ટ. અને ભાઈ વિન્સેન્ટે ભાઈ મોકાનો મતલબ ભાઈ એને જેવી ખબર પડી કે ભાઈ આ માઇકલ હતો એવો આપણને કોલ કર્યો, એમ કીધું કે ભાઈ તારા સીસીટીવી બધું જ મારી પાસે, બધું જ હું લીક કરી દઈ, ફટાફટ આમ અમારું કામ કરી દે, બાકી તો તારા લીક છે. મતલબ મમરા એટલે આપણા બધી બાજુથી મમરા ફીટ હતા, એટલે મજબૂરનમાં આપણે કામ કરવું પડે એમ તો આપણી પાસે બીજો કોઈ ઓપ્શન હતો નહીં. અને તમે લોકો વિચારતા હશો કે ભાઈ આવડા નબીરો અહીંયા શું કરવા આવ્યો છે, તો ભાઈ એનું એક જ કારણ છે, વિન્સેન્ટ પાછો આપણને મળવા આવે છે, શું કરવા આવે છે, કઈ રીતે આવે છે મને નથી ખબર. એને મને આવડી લોકેશન કીધી કે ફટાફટ આ જગ્યા ઉપર આવ, હું પણ આવું છું. એટલે તમારો ભાઈ આવીને અહીંયા ઊભો રહી ગયો હતો. એટલે ફટાફટ હવે છે ને મારે વાટ જોવાની છે એવડે આવે છે કે નથી આવતો. અને ભાઈ મારા હિસાબથી લ્યો ભાઈ, હજી હું કહેવાનો હતો કે મારા હિસાબથી આવવાનો જ હશે ને ભાઈ આવી ગયો ને આવડે ક્યાં ટપ ટપ ટપલો આવે ભાઈ. મારા હિસાબથી ઉપરથી આવ્યો છે ને ઉપર એક મસ્ત વેઇટ, આના હાથમાં ગન કેમ હે? Wait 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 wait, મેં ગન કાઢી લીધી હે ભાઈ, ગન કાઢી લીધી હે મેં. ફટાફટ એકવાર મને આની હારે વાતચીત કરી લેવા દ્યો. ઓકે તો ભાઈ આની હારે મારી વાતચીત થઈ ગઈ ને આને તો હું મમરા એટલા ખરાબ ફિટ કરવાનો હતો ને ભાઈ, સામેથી હાલ્યો આવ્યો તો હાથમાં ગન લઈને હાલ્યો આવ્યો ભાઈ. મને લાગ્યું ભાઈ આપણા ક્યાંક ફિટ ન કરી દે, પણ એવડો એકલો હતો ને હું એકલો હતો, એટલે ભાઈ એને ખબર હે કે ભાઈ માઇકલ હે ને ભાઈ એટલી ઓકાત રાખે કે ભાઈ ઈવડો એકલો ને ઈવડો દસ માણો લઈને આવ્યો હોત ને તો એની એને પપોડી ફિટ કરી નાખત હું. પણ ભાઈ આ એવો કંઈ એનો ઈરાદો હતો નહીં આપણને મારવાનો. ભાઈ ઈવડો આપણને ખાલી કહેવા આવ્યો હતો કે ભાઈ આભાર તારો, આવડો અમારું કામ કરી દીધું, મારે કેટલા દિવસથી ભાઈ કોક ને કોક કામ આવડો અટકતું હતું ને ભાઈ આવડા મને બહુ નડતો હતો, એટલે ભાઈ આપણને ભાઈ ખુશખબરી મતલબ આપણને ભાઈ ચીયર કરવા આવ્યો કે વાહ ભાઈ તે મારું કામ કરી દીધું, અને ભાઈ તારા હવે જે સીસીટીવી કેમેરા છે ને એ બધું છે હું બધું ડિલીટ કરી નાખીશ. હવે એણે કીધું તો છે કે ભાઈ હું ડિલીટ કરી નાખી, હવે કરી નાખે તો સારું ભાઈ, કેમ કે ભાઈ આ લોકો કેવા હોય ખબર, આ એનું કોઈક કામ નીકળે ને એટલે ફટાફટ આ મારી પાસે સીસીટીવી કેમેરા છે ભાઈ કામ કરી દે, બાકી તને હલવી દેવું, આવું કામકાજ છે ને ભાઈ. ભાઈ ખબર નહીં હું કોકના ઘરમાં અંદર ઘરી ગયો, ક્યાંક ખબર પડી ભાઈ આપણને ધક્કા મારીને કાઢે એ પહેલાં હું જ બહાર નીકળી જાઉં. હવે ફટાફટ અહીંયા રહ્યો, લ્યો ગેટ મળી ગયો, સારું કહેવાય ગેટ મળી ગયો ભાઈ. ફટાફટ અહીંથી બહાર નીકળો અને હવે અહીંથી એકાદી ગાડીનો જુગાડ, આ મારે ઘરે જ આવવું, ઓડી આર એટ લઈને ક્યાં જાશો? એ ભાઈ યાર બચી ગયો બચી ગયો, પણ એનો ભાઈ આવી ગયો. આ આ યાર આવી ટટ્ટી ગાડી લઈને જવું પડશે, હે? આવી હાવ ટટ્ટી ગાડી લઈને જાઓ. મેડમજી ઉતરી જાઓ.
આ લોસ સેન્ટર્સમાં બાયોન ગાડી હકાવવાની મનાઈ છે. ઉતરી જાઓ, મારે ઘરે જવું છે, ઘરે જવું અર્જન્ટ છે, મારે કામ છે. અને હા ભાઈ, તમારા માટે એક સ્પેશિયલ વસ્તુ છે, તમે ખાલી જોયા કરો. કેમ કે ભાઈ તમારા ભાઈએ ઓલરેડી બાઇક મંગાવી લીધી છે બેનીને કહીને. કઈ કઈ બાઇક મંગાવી છે એવડી ખાલી તમે જોયા કરો ભાઈ. તમારા બધાની ભાઈ છે ને ભાઈ આપણે શું કહેવાય ખ્વાહિશ પૂરી કરી છે તમારા ભાઈ, એટલે ખાલી જોયા કરજો. અને ફટાફટ મારા હિસાબથી હું છે ને ભાઈ નીકળવાનું છું આપણા શોરૂમે, કેમ કે ભાઈ આપણા શોરૂમે જ આપણી બાઇકો ને એવું બધું આવ્યું છે. અને બે બે ઓડી આર એટ ભાઈ, આ બાજુ ઓડી આર એટનો જમાનો લાગે, મતલબ કેવડી ઓડી આર એટ ભાઈ, વાં એક અહીંયા બે, ખરેખર હો ભાઈ ઓડી આર એટ ભાઈ આમ સક્સેસ ગાડી લાગે છે. અને એ બધું છોડો, હું તમને એમ કહેતો હતો કે અત્યારે આપણે શોરૂમે જવાનું છે અને આપણી બે બે બાઇક હવે કઈ છે એ તો હું તમને નથી કહેવાનો, પણ બે બે ઓલરેડી આવી ગઈ છે આપણા શોરૂમ ઉપર. એટલે તમે જઈને ચોંકી જવાના હો કે ભાઈ આવી આવી બાઇક આવી છે, મતલબ બે જ છે, કઈ કઈ છે એ તમે શાંતિ રાખો, તમે ખાલી જઈને જોયા જ કરજો કે ઓય હોય હોય હોય, એમે ખુશ ખુશાલ થઈ જવાના હો કે વાહ ભાઈ વાહ, આવી બાઇક મંગાવી દીધી છે. એટલે ફટાફટ આપણે નીકળવાનું છે આપણા શોરૂમે. અને જીમી હોતે કાંઈક કહેતો હતો કે ભાઈ એને એને એની ત્રણ ચાર ગાડી મંગાવી છે એના પૈસાથી. હવે ભાઈ સારું ને ભાઈ, આપણે એમે કેટલી આપણે બાર ગાડી મંગાવી હતી ને, અને બીજી ત્રણ ચાર ગાડી એની, એટલે કંઈક શોરૂમ ભરેલો ભરે તો લાગશે. અને ઓલરેડી આપણી પાસે પૈસા નથી, એટલે ભાઈ આપણે ચોરી ચકારી કરવાના દિવસો આવી ગયા છે, તમને લોકોને ખબર જ છે ભાઈ. આપણે ભાઈ ડાયમંડ કસિનોના પ્લાન કરી છે, ડાયમંડ કસિનો જો પાછું લૂંટાઈ જાય ને ભાઈ તો કાંઈક પૈસા પૈસા હે ને ભાઈ ખીચામાં ભાર વધી જાય. પણ હવે એનું ભાઈ કાંઈક પ્લાનિંગ હાલે છે, એ લોકો કરી લે. એટલે ફટાફટ મારે અહીંથી ટર્ન મારવાનો છે અને પૂગવાનો છે આપણા શોરૂમે. ઓકે, તો ફાઇનલી તમારો ભાઈ પૂગવાનો છે આવડા ઓલા ટટ્ટી, મતલબ ટટ્ટીનો એવડે ભાઈ બાપ શોરૂમ છે, એવડે શોરૂમ ઉપર. અને હવે તમે લોકો કહેતા હશો કે ભાઈ આવડો અહીંયા કેમ આવવાનો હતો ભાઈ, એનું કારણ એક જ છે. મેં વચ્ચે એકવાર બેનીના ભાઈ કન્ફર્મ કરવા કોલ કરી જ લીધો હતો કે ભાઈ આપણી ગાડી બે બે બાઇક પૂગી ગઈ છે ને ભાઈ, તો એનું કહેવું એમ છે ને ભાઈ આ ગાડી ભાઈ કેમ નથી પડી હે? બાકી તો આપણે કાલે કે પરમ દિવસે કેવડી બાઇક ઉપડી હતી. છોડો છોડો, હું તમને એ કહેતો હતો કે ભાઈ મેં એને કન્ફર્મ કરવા કોલ કર્યો તો ભાઈ એનું કહેવું એમ છે કે હજી ડિલિવર જ નથી થઈ. ભાઈ એણે એમ કીધું હતું કે સવારે ડિલિવર થઈ જાય, પણ ડિલિવર થઈ નથી. હવે ભાઈ મારે ફટાફટ ઈવડે છે ને નમૂનાને ગોતવો જોઈએ. અને આની પાસે ઓડી આર એટનો ભરપૂર સ્ટોક જુઓ, ખાલી કેવડો સ્ટોક છે, એક બે સામે એક પડી, અહીંયા એક પડી, કેવડો ઓડી આર એટનો સ્ટોક છે ને ભાઈ ઓલી જી વેગન મારા હિસાબથી વેચાઈ ગઈ લાગે છે. અને અહીંયા પાર્કિંગ છે આ લોકોનો હું સસ્તા નશા હાલે મને હજી સુધી ખબર નથી પડ્યા. મન ફાવે એ પાર્કિંગ કરીને વયું જાય, મન ફાવે એ ભાઈ ખરીદીને વયું જાય. તો જે હોય મારે ઓલાને ગોતવાનો છે એવડે કઈ જગ્યા ઉપર છે, કેમ કે ભાઈ આપણી બે બે ગાડીની ડિલિવરી અહીંથી જ આપણે લેવાની છે, મતલબ ભાઈ અહીંથી જ આપણે પરચેસ કરી છે. છે કઈ બાજુ ભાઈ એની ઓલરેડી બેની હારે વાતચીત થઈ ગઈ છે ને એનું કહેવું એમ છે કે ડિલિવરી રેડી છે, પણ અમારો માણસ ભાઈ મતલબ એનો માણસ ભાઈ કંઈક બીજી ડિલિવરી માટે ગયો છે, એટલે ભાઈ ડિલિવરી અત્યારે ભાઈ પોસિબલ ન થઈ. એટલે ભાઈ હું ખુદ જ લેવા આવી ગયો કે ભાઈ એવડા લોકો ક્યારે ડિલિવરી કરે ને મારા હિસાબથી પાછળની જગ્યાએ હોવો જોઈએ ભાઈ. હવે એવડે ન પડે ને પહેલો તો મૂકો એને ભાઈ મોં ઉપર હું મારવાનો છું, કેમ કે ભાઈ એના પૈસા હોતે આપણે એવડા દીધા હે ભાઈ બે ગાડીના. ક્યાં છે ભાઈ એ ગાડી કઈ? આ બે છી યાર, આ જગ્યા ઉપર નથી.
પણ આ પાછળ ખાલી જોવો ભાઈ, આ તો પ્રોપર મને ઇન્ડિયન વાઇબ આપે છે, ખાલી પ્રોપર ઇન્ડિયા. વાહ ભાઈ, આવી મતલબ ભાઈ એને કે ભાઈ આગળ ડિલિવરી પોઈન્ટ રાખી લે તું, આવી ટટ્ટી જગ્યા ઉપર ડિલિવરી પોઈન્ટ આવે કોઈને હું સપને આવવાનું? અને ભાઈ એ બધું છોડો, આપણી બે બાઇક જેનું નામ છે નિંજા એચ ટુ આર અને બુલેટ ભાઈ, હાય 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 હાય, એક ઇન્ડિયન ગાડી બી તમે ખુશ ખુશાલ થઈ જાઓ. ખાલી એકવાર તમે ગાડી જોવો ભાઈ, તમારા ભાઈ મંગવી જઈ Kawasaki Ninja H two R અને ભાઈ બીજીનું નામ છે ભાઈ રોયલ એનફિલ્ડ બુલેટ. ભાઈ તમે ખુશ ખુશાલ થઈ ગયા હશો ભાઈ આવડી આ ગાડી જોઈને. ભાઈ આપણે લાવ્યા જઈને ભાઈ હવે પર્સનલ રાખવી શું કરવું એ તમે ભાઈ કોમેન્ટમાં જણાવી દેજો. અને પાછળ નંબર પ્લેટ પંજાબના તો નંબર પ્લેટ છે, હાય હાય હાય, પંજાબના જતા ને ક્યાં ખબર પડી ભાઈ પંજાબના નથી. અને ભાઈ આવડિયા છે ભાઈ નિંજા એચ ટુ આર, આવડિયા છે તમારી બુલેટ રોયલ એનફિલ્ડ. ભાઈ મજા મજા જ આવ્યા રાખવાની છે. અને ફટાફટ અમને ઉતરી જવા દો અને યાર વાતચીત કરીને ભાઈ આવડિયા કે હું જ છું ભાઈ આવડો ડિલિવરી લેવાવાળો. હવે આવડે આ ગાડી લઈને જ આપણે નીકળી જાય, કેમ કે ઓલી ગાડી કોની હતી આપણને ખબર છે નહીં ભાઈ, જેની હશે એવડું લઈને વયો જાય. ખાલી જગ્યા ફટે તો ફટે પણ ભાઈ બીડી ના ઘટે ભાઈ, ગમે એ થાય પણ બીડી તો મૂકવાની જ નહીં. આને યાર વાતચીત થઈ ગઈ છે ફટાફટ આપણે જો ને હજી બીડી જ પીવે છે, ખબર નહીં કેવડી બીડી ઊભો ઊભો પી ગયો. અને ફાઇનલી આપણે આપણી ગાડી લઈને અહીંથી નીકળી ગયા છીએ. અને આનું કેવું એમ છે કે ભાઈ ટ્રક પાછો પહોંચાડી જાય. જો હવે ભાઈ પહોંચાડવા તો આવવો પડશે, કેમ કે ભાઈ સારો માણસ છે ભાઈ. આ બે ત્રણ દિવસ થતી આપણને આના હારે સંબંધ થોડા સારા થઈ ગયા છે, કેમ કે ભાઈ ગાડી હોતે આપણે તમ તારે એટલી લીધી જ આની ભાઈથી, એટલે મજા મજા જ આવી ગઈ છે. અને અહીંથી ભાઈ પકડી લેવાનો છે હાઈવે અને ફટાફટ આપણે નીકળવાનું છે આપણા શોરૂમે. અને તો સારું છે મેં બેની હારે વાતચીત કરી લીધી કે ભાઈ મેં બેનીને કોલ કર્યો છે કે ભાઈ હું સીન છે ભાઈ, પૂછી જ લીધું કે ભાઈ ટ્રકની ડિલિવરી, ટ્રકની તો હું ભાઈ બાઇકની ડિલિવરી થઈ ગઈ છે કે નથી થઈ. અને મેં ભાઈ મેં પહેલાં બેનીને જ પૂછ્યું કે ભાઈ બાઇક લેવાની છે હારી હારી કઈ જગ્યા ઉપર, તો આને આની જ લોકેશન આપી. અને વાહ, આ ટ્રક આપણો છે નહીં ને ભાઈ મેં ઠોકી હોતે નાખ્યો છે. હાલો જે હોય એ જોયું જાય. અને ભાઈ હવાર હવારમાં તો કંઈક અલગ જ લોસ સેન્ટોસ ભાઈ વાઇબ આપે છે. જો કે આ લોસ સેન્ટોસ નથી, લોસ સેન્ટોસથી થોડીક આ બાજુનો એરિયો છે. ચાલો ફટાફટ આપણા ભાઈ શોરૂમે પૂગતા થાય. ભાઈ આવડા છે પ્રિઝન. તમને એકવાર ખબર હોય, આપણા રેગ્યુલર વ્યુઅર કોને ખબર છે ભાઈ કયા પાર્ટમાં, મને એકવાર ભાઈ કોમેન્ટ કરીને બતાવો એટલે મને ખબર પડે યાર, તમને યાદ તો છે કયો પાર્ટ હતો જેમાં આપણે ભાઈ જેલમાં જઈને આવ્યા હતા. અને ભાઈ ન્યૂ વ્યુઅર હોય જે નવા નવા ભાઈ પહેલી વાર આપણો એપિસોડ જોતા હોય તો અમારા ભાઈને લાઇક શેર કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો, એટલે તમારા ભાઈને થોડોક નાનો એવો સપોર્ટ મળી જાય અને મજા મજા જ આવ્યા કરે. એટલે હાલો ફટાફટ પૂગતા થાય આપણા શોરૂમે. ફાઇનલી ફાઇનલી આપણે હવે પૂગવાના છીએ આપણા શોરૂમ ઉપર. ને ભાઈ હવાર હવારમાં તો ભાઈ મેં પહેલાં જ કીધું ભાઈ હું બાપ એવો સીન આવે ને ફાઇનલી આપણે પૂગી ગયા છીએ આપણા શોરૂમ ઉપર. અને ભાઈ આપણી બે બુલેટ અને ભાઈ આપણી Ninja H two R finally enter થઈ ગઈ છે. અને આપણો ટ્રક કોનો પડ્યો ભાઈ? એ ટ્રક કિસકા હે મામુ, એ ટ્રક કિસકા હે? મારા હિસાબથી જીમીએ કાંઈક લોચો કર્યો હોય છે. ફટાફટ મને અહીંથી ઉતરી જવા દો. અને જીમીએ કઈ કઈ ગાડીમાં, આ તો ભાઈ સેમ ગાડી લાગતી નથી ભાઈ, તમને ખબર હોય તો સેમ ટુ સેમ એવી જ લાગે ભાઈ. ગઈ વખતે આપણે જે ઓલું હતું પણ ભાઈ આયા રે ભાઈ આપણી બે ગાડી તમને યાદ હોય તો આવડિયા અને આવડિયા આપણે બે એક એક મિલિયનમાં લાવ્યા હતા. અને ભાઈ બીજી આ ઓલી બધી જીમીએ મંગવેલી લાગે છે ને આવો કંઈક સીન હોય છે. જીમી કઈ જગ્યાએ છે? પહેલાં જીમીને ગોતો, એ બધું છોડો. જીમી તો કિસ તરફ હે ભાઈ, જીમી તો કિસ તરફ હે? જીમી નથી ભાઈ અહીંયા.
જીમી ક્યાં વયો ગયો? ફટાફટ મારે એકવાર જીમીને કોલ કરવો જોઈએ કઈ જગ્યા ઉપર છે. અને ભાઈ નકર મારે આવડી મારે જ અનલોડ કરવી જોઈએ. અને અનલોડ કરીને પહેલાં તો હું તમને હકવી હકવીને દેખાડ દઉં કે બે બે ગાડી લાગે છે કેવી. એ પહેલાં હું જીમીને કોલ કરી લાગ ભાઈ ઉડ્યો છે કઈ જગ્યા ઉપર. ઓકે ઓકે ભાઈ, જીમી હારે વાતચીત થઈ ગઈ છે ને જીમી ભાઈ અત્યારે ભાઈ કાંઈક કાકો મતલબ ડીલર હતો, એને કાર લેવાની હતી એટલે એના હાટુ ભાઈ એની હારે મિટિંગ કરવા ગયો છે. અને ભાઈ સારું કાંઈક ધંધાનું કામ કરે તો છે, એટલે આવડી તો વેચાણ થાય. અને ભાઈ ફટાફટ મારે છે ને આને અનલોડ કરવાની છે, એટલે વેઇટ હું છે ને ભાઈ શાંતિથી આ બે બેને ધીરે ધીરે રહીને અનલોડ કરી લઉં. કેમ કે ભાઈ તમને ખબર હોય તો આમાં કેવો સીન આવે ખબર, આડું ઠાઠું આખું નીચે વયું જાય. હાલો જે હોય પહેલાં એને હું શાંતિથી અનલોડ કરી લઉં. ઓકે તો ફાઇનલી ભાઈ બે ગાડી તમારા ભાઈ ભાઈ અનલોડ કરી લીધી છે ને ભાઈ હું લાગે છે ઓલી બ્લેક કલરમાં ને ભાઈ આનો કલર મારા હિસાબથી ચેન્જ કરાવવો જોઈએ. ભૂખરો ભૂખરો કલર મને મજા નથી આવતી. અને શરૂઆત આપણે કરશું આપણી નિંજા એચ ટુ આરથી ને. હાય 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 હું લાગે છે, વેટ વેટ મને ટર્ન મારી લેવા દો ને એક આટો તો ભાઈ આ ગાડીનો બંને જ ભાઈ, કેમ કે ભાઈ ગાડી જેટલી ભાઈ રૂડી રૂપાળી છે ભાઈ. હાય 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 ફટાફટ ભગવાને ભાઈ ભાગવામાં તો બાપ લાગે ભાઈ. તમારા લોકોનું શું કેવું છે? ફટાફટ મને એને એક આટો મારી આવવા દ્યો. ભાઈ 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 મજા આ ગયા, મજા આ ગયા ભાઈ. રોંગમાં જ આપણે રોંગમાં જ હાલી, કેમ કે તમારો ભાઈ જો બોલાતો જાય કે નહીં બાકાજી કે આય હાય ને મારો ભાઈ ગાડીની દેવાય ન ગઈ હોય તો સારું, ગાડીની દેવાય ન ગઈ હોય તો સારું. મારા હિસાબથી નથી આવ્યો ભાઈ, નથી આવ્યા ડેન્ટ. <laughs> ભાઈ આપણા નસીબ છે કે ભાઈ ગાડીમાં ડેન્ટ નથી આવ્યા, બાકી તો એને ભાઈ આજે વેચવા લાવ્યા હતા નવી, અને મને નહોતું લાગતું ભાઈ આવડી આ ગાડી કોઈ લે. તને મારે ને ભાઈ આનું ટેસ્ટ કરવું છે. આવડી આ ગાડી રણમાં મતલબ ભાઈ આવડી આ ગાડી રેતીમાં હાલી શકે એમ છે કે નહીં? ને ભાઈ ભાઈ આપણો શોરૂમ તો હું બાપ લાગે ભાઈ, આમ રૂડો રૂપાળો ને વે આમાં શું થાય ભાઈ એવરેજ એવરેજ હાલે, એવું નહીં કે ભાઈ આમાં નથી હાલતી. અને ભાઈ જે અહીંયા સીડી હતી ને મેં એવડી કાઢી નાખી ભાઈ, મને ન મજા આવી, કંઈક અલગ જ લેવલની ભાઈ કાળી કાળી લાગતી એટલે તમારે ભાઈ કઢવી નાખી છે એને. અને ભાઈ કંઈક અલગ જ લેવલ ઉપર ભાઈ અહીંયા હોતે હાલે છે ને ભાઈ. ઉભા રહ્યો ઉભા રહ્યો, અણી કાઢી અણી કાઢી, હું આ બધાનું તોડી નાખો ભાઈ. આપણા શોરૂમ પાસે આવડા છે ને ઠેલા નાખવાની મંજૂરી કોણે આપી ભાઈ? તમને મ્યુનિસિપાલિટીની મંજૂરી હોય તો ભાઈ મારી પાસે ખત લઈને આવો, બાકી અહીંયા આ બધી વસ્તુ અહીંયા નહીં હાલે, કાઢી જ નાખો. આ બિચારી હાલો ફટાફટ ભાગવા દો ભાઈ, બિચારી હમણાં મરી જાત. હવે ફટાફટ હું છે ને ભાગું છું ને ભાઈ, હવે ડાયરેક્ટ નીકળી આપણા શોરૂમે. અને ભાઈ હવે ટેસ્ટિંગ કરી આપણી અને બધાની પ્યારી અને ભાઈ ઘોસ્ટ, જેનું નામ જ ઘોસ્ટ છે, મતલબ ભાઈ હું એને ઘોસ્ટ કહું કેમ કે ભાઈ એટલી લાગે જ ખતરનાક. રોયલ એનફિલ્ડ બુલેટ ત્રણસો પચાસ સીસી, મારા હિસાબથી એમાં ત્રણસો પચાસ સીસી જ આવે. લાલો ફટાફટ ભાઈ એને પકડતા થાય, મારે તો ખાલી એનો અવાજ સાંભળવો છે કે ભાઈ એનો અવાજ કેટલો બાપ હશે. આ ભાઈ હમણાં જ આપણું થોબડું કરી જવાનું હતું. ફટાફટ કે આને હાલ હેલ્મેટ કાઢી લે, હાલ કાંઈ હેલ્મેટ પહેર્યા. અને ભાઈ આનો ખાલી તમે અવાજ સાંભળજો, મેં નથી સાંભળ્યો પણ ભાઈ હું એક્સપેક્ટ કરું છું કે ભાઈ આપણી ઇન્ડિયન બુલેટમાં જેવો અવાજ આવે ને ભાઈ એવો જ અવાજ આવવામાં આવશે. બાકી આને અહીંથી જ ઉપાડીને ભાઈ હું દરિયામાં ઘા કરી.
આય હાય હાય, આ જ અવાજ સાંભળવા હાટુ મેં આવડી આ બુલેટ લીધી છે ને હજી એકવાર તમે સાંભળો, અવાજ ફૂલ કરીને સાંભળો, કાને ફોન રાખીને સાંભળો, ગમે એમ સાંભળો પણ સાંભળો. ભાઈ સેમ ટુ સેમ ડિટ્ટો ભાઈ, ડિટ્ટો બુલેટ લાગે ને આય હાય હાય હાય, મજા જ આવી ગઈ. હવે હે ને આ બે બાજુ દૂધના કેનિયા હે ને ભાઈ લગાડી લેવાના છે ને ભાઈ રોજે રોજ હે ને ભાઈ આ લોસ સેન્ટોસમાં બધાને હે ને દૂધનો ધંધો ચાલુ કરી દેવાનો હોય. બે ત્રણ ગાયો રાખી લઈ, તબેલો ચાલુ કરી લઈને ભાઈ બધાને હે ને ભાઈ આ બાજુ એક દૂધનું કેનિયું, આ બાજુ એક દૂધનું કેનિયું, બધાને મળશે સિત્તેર રૂપિયા લીટર, સિત્તેર રૂપિયા દૂધ લીટર મળવાનું એ બધાને. અને આ ભાઈ દૂધ પાણીવાળું નહીં આવે, એનું કોઈ ટેન્શન લેવાનું. ભાઈ બુલેટ પાસે આ આશા નથી રાખી, આટલું ખરાબ ચડી ન હોય ગયું, હટ નથી જોતું હેલ્મેટ મારે ભાઈ, મા કસમ બુલેટ આટલી ટટ્ટી ભાઈ, મારે કેવું તો નથી પણ આટલી ટટ્ટી કેમ આયલી ભાઈ, ખબર નહીં કાંઈક લીચ થઈ ગયો હું થઈ ગયો પણ હાયલી નહીં. આય હાય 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 હાય, આપણી રોયલ એનફિલ્ડ ઓ ફૂલ બાકાજી કી બોલાવતી. અને ભાઈ ક્યાં ખબર પડી સસ્પેન્શન ભયા ન જાય, કાંઈ ન થયું કાંઈ ન થયું કાંઈ ન થયું. ફટાફટ મને એને ભાઈ અહીંથી ટર્ન મારીને ભાઈ નીકળી જવા દો, નીકળી જવા. મને નથી લાગતો આવડા લોકો આપણી બુલેટ ભાઈ દસ દિવસ માટે ટકવા દે. આઘીનું મહિની આવડા શોરૂમ આપણો છે. અને આ ભાઈ તમારે સબસ્ક્રાઇબ કરેલું હોય એની બાજુમાં જોઈનનું બટન દબાવવાનું હોય છે એવું કાંઈ, આ તમારી ઈચ્છા હોય તો ભાઈ તમે જોઈન કરી શકો. હવે એના ઘણા એડવાન્ટેજ છે એટલે ભાઈ તમે કરી લીજો, તમારી રીતે મજા આવતી હોય તો. એ એડવાન્ટેજ બેડવાન્ટેજ આપણે પછી વાતચીત કરી લેવું. અને ફાઇનલી ભાઈ આય હાય હાય હાય, આપણી આવડિયા બે છે ભાઈ, આવડિયા જે આપણે તમારા ભાઈ મંગવી લીધી હતી. હવે ફટાફટ અહીંથી ઉતરી જવાનું છે અને અહીંથી નીકળવાનું છું. હવે એને આવડિયા કંઈ ખારી જગ્યા ઉપર પાર કરી દે, કેમ કે આવડિયા બે બે આપણે વેચવા લાવ્યા છીએ અને તમે લોકો કહેો ને નહીં વેચાણી હોય તો આપણે પર્સનલ રાખી લેવું. અને આપણી કેવડી ગાડી, મતલબ ભાઈ આપણી લેમ્બોર્ગિની સયાન છે, આપણી ફરારી છે, આપણી ફોર્ચ્યુનર સ્કોર્પિયો, બધી આપણા પ્લેબોય મેન્શન ઉપર પડી છે, એટલે એનો કંઈક સીન કરવો જોઈએ. જોકે પ્લેબોય મેન્શન આપણું જ છે, ત્યાં કોઈ સીન છે નહીં. અને ભાઈ મને ખબર નથી હું સીન છે, પણ આપણી સિક્યુરિટી હજી સુધી આવી નથી. જોકે એનું એક મંથ મારા હિસાબથી ઓલરેડી થઈ ગયું હોય છે. હવે એને મારા હિસાબથી પેમેન્ટ કરવાનું હોતે બાકી છે અને પેમેન્ટ કરશું ત્યારે જ મારા હિસાબથી પાછી આવશે. પણ ભાઈ આપણી આપણી પાસે એટલા પૈસા જ નથી, તમને ખબર હોય તો ભાઈ આપણે હે ને હાવ એટલે હાવ નીલ કોરાળા જવી. અને આને હું હે ને ભાઈ શાંતિથી એક જગ્યાએ પાર્ક કરી દઉં, કેમ કે ભાઈ કસ્ટમર હોતે આવશે ને ભાઈ તોય મગજમારી હે ને આપણો શોરૂમ આખો ખુલ્લો પડ્યો છે. મારે ફટાફટ જીમીને કોલ કરવો જોઈએ કે ફટાફટ તું અહીંયા આવ, મારે કામ છે નીકળવું છે. મતલબ ભાઈ કામ તો પ્લેબોય મેન્શને નીકળવું છે, કેમ કે તમને પ્લેબોય મેન્શન ઘણા દિવસથી તમે કહો છો પ્લેબોય મેન્શન દેખાડો, પ્લેબોય મેન્શન દેખાડો, કેમ ત્યાં જતા નથી. એટલે અત્યારે મારો વિચાર છે પ્લેબોય મેન્શન જઈને આપણી બધી જ કાર કલેક્શન ભાઈ સેફ છે ને હું તમને દેખાડી લઉં. એટલે ફટાફટ અહીંયા હું ઉતરું અને ભાઈ હવે એકવાર જીમીને કોલ કરી લઉં કે ભાઈ તારે આવતા કેટલી વાર લાગશે અને તારે સીન હું છે. એટલે હાલો ફટાફટ એની હારે વાતચીત કરી લઉં. ઓકે તો ભાઈ જીમી હારે તો મારી વાતચીત થઈ ગઈ ને જેવો જીમીનો કોલ મૂક્યો ને ભાઈ એવો આવી ગયો છે આપણામાં આપણા લિબર્ટીવાળા ફ્રેન્ડનો ફોન. અને લિબર્ટીવાળા ફ્રેન્ડનું કહેવું એમ છે કે ભાઈ માઉન્ટ સિલિયાર્ડ આજ સાંજ થઈને એ પહેલાં પહોંચી જાજે, મતલબ ભાઈ પાંચ વાગ્યા ટુકડો, કેમ કે ભાઈ એના વર્કર બધા જ ત્યાં પહોંચી ગયા છે ને ભાઈ હવે વાટ જોવે છે આપણી. અને ટ્રક બક ભાઈ કટિંગનું કામ હોતે ચાલુ થઈ જવાનું છે ચાર પાંચ વાગ્યા પછી. અને આનું કહેવું એમ છે કે ભાઈ થોડાક ટાઈમ ત્યાં રહેજે, કેમ કે ભાઈ પોલીસવાળાનો સીન અત્યારે બહુ છે, એટલે ભાઈ આપણે ભાગીદારીનો ધંધો છે એટલે આપણે જવું જ પડશે. અને ભાઈ હું વિચારું છું કે ભાઈ આપણે એને ઘડીક વાર રહીને નીકળી જ ઘરે જઈ શાંતિથી કપડાં બદલી લઈ અને આપણે અહીંથી નીકળી જઈએ, કેમ કે ઓલરેડી મારા હિસાબથી બે બે ત્રણ જેવું વાગવાનું છે. કેટલા વાગ્યા છે ભાઈ? ચૌદ સત્યાવીસ, એટલે સમજી લો ને બે ને ત્રીસ થઈ ગઈ છે ઓલરેડી. એટલે આપણે ડાયરેક્ટ પૂગવાનું છે અને પાંચ વાગ્યાના હિસાબથી આપણે એને પૂગવાનું છે. અને એનું કહેવું એમ છે કે ભાઈ એ લોકોને અત્યારે ખાલી જગ્યા જ દેખાડવાની છે, મતલબ ઓનલાઈન મતલબ આપણે સરકારને એવું દેખાડ્યું છે કે અમે નોર્મલી કાપ લાકડા કાપી છીએ અને આપણી પાસે એની પરમિશન છે, પણ ભાઈ આપણે રાત જેવી થાય એવી કામ ચાલુ કરવાનું છે આપણા ઓલા લાકડા કાપવાનું, મતલબ ચંદનના લાકડાનું. અને તમને ઓલરેડી ખબર જ છે એમાં કેટલું માર્જિન નીકળે છે ને ભાઈ અનલોક ગાડી, વાહ ભાઈ વાહ, આને ફોડવી હોતે ન પડી. અને કોઈક પોર્સ ટાઈપ ગાડી છે, ફટાફટ મારે એને આપણા ઘરે નીકળવાનું છે. હું તમને પ્લે બોય મેન્શન બતાવવા લઈ જતો હતો, હું કંટ્રોલ હું પ્લે બોય મેન્શન બતાવતો હતો. એટલે હાલો ફટાફટ હું પૂગતો હતો ભાઈ આપણા ઘરે, ત્યાં જઈને શાંતિથી કપડાં ચેન્જ કરી લઈએ, કેમ કે કેટલા દિવસથી આવડા જ કપડામાં આપણે જવી. અને આપણે શાંતિથી કપડાં ચેન્જ કરી થોડોક રેસ્ટ કરી તો સાડા ત્રણ ચાર જેવું થવા જ જાય. અને ભાઈ કલાક જેવું તો આપણને માઉન્ટ સિલિયાર્ડ પહોંચતા થઈ જાય. એટલે હાલો ફટાફટ પહોંચતા થાય આપણા ઘરે. ઓકે ફાઇનલી તમારો ભાઈ પૂગવાનો છે આપણા ઘરે. અને આપણું ઘર આવું કાંઈક છે ને ભાઈ, આવડી આ ગાડી આપણી છે ને, એટલું અંદર ખોટી ભાઈ જગ્યા રોકવા લઈ નથી જવાનો. હવે ફટાફટ હું બહાર નીકળવાનો છું, એ બહાર તો મતલબ ગાડીમાંથી બહાર નીકળવાનો છું અને ઘરે જવાનો હું. અને ઘરે જઈને શાંતિથી ને હવે ભાઈ આપણે કપડાં બદલી લઈ, જ્યુસ વૂસ પી લઈ. અને આય હાય, અને હું એટલો ખુશ થાય આપણા ફેમિલીને જોઈને ભાઈ બહુ ખુશ થઈ ગયો. હોય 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 ફેમિલી આવી ગઈ, ફેમિલી હું કંટ્રોલ તારી ફેમિલી આવી હોય ને ભાઈ. ગ્લાસીસ તો ગ્લાસીસ આપણા ગ્લાસીસ તો આ જ બરોબર છે. અને જેકેટ રહેવા દો, જેકેટ નહીં શર્ટ બટ કાંઈ પડ્યું છે બે, આ ટટ્ટી માણસ ભાઈ શર્ટ હોતે નથી પડ્યા, વાહ આ પહેરી લ્યો ભાઈ. અને પેન્ટ આ મારા હિસાબથી બેસ્ટ છે ને ભાઈ. ફાઇનલી માઇકલ હવે થઈ ગયો છે. અને ફટાફટ મારે નીચે જઈને ભાઈ એને ભાઈ હવે કાં તો જ્યુસ પીવાનું છે, ત્યાં સુધી મારા હિસાબથી ઇઝીલી ભાઈ સાડા ત્રણ ચાર જેવું થઈ જ જાય. અને મને અમાન્ડા નથી દેખાતી લિટરલી ભાઈ, ઘણા દિવસોથી મેં અમાન્ડાને જોઈ નથી ભાઈ, ખબર નહીં ક્યાં હું રખડતી હોય, હું સીન હાલતા હોય એના. જો ક્યાં કોઈ એટલે કોઈ દેખાતું નથી મારા હિસાબથી. આવડા ભાઈ આ અડધો ગ્લાસ કોણ મૂકીને વહી ગયો તમારો ભાઈ? જો આખો પી જાય, પી ગયો કે નહીં એમ હોય ભાઈ. અને હવે મારા હિસાબથી મારો અત્યારે મન છે ઓલી બોટલ ખોલવાનું, પણ હવે હવે એવડી બોટલ નથી ખોલવી, કેમ કે ભાઈ હમણાં ઘડીક રહીને જ આપણે જવાનું છે માઉન્ટ સિલાટ ને ભાઈ વાહ આ અરે હું હજી ઘડીક વાર પહેલાં જ વાત કરી એટલે કે વેર is ભાઈ અવર અમાન્ડા ક્યાં છે, અને અમાન્ડા આવી ગઈ છે. હાલો ઘડીક ભાઈ યોગા કરી લઈએ, કેટલા દિવસથી યોગા નથી કર્યા અને આપણી પાસે એક કલાક જેવો ફ્રી ટાઈમ છે, એટલે શાંતિથી ભાઈ કરી આપણે યોગા. છોડો ભાઈ યોગા બોગા આપણા કામનું નથી હો ભાઈ, હું તો મજાક કરતો, તમને લાગ્યું તમે ક્યાંક જો યોગા કોણ કરે ભાઈ? યો આ એ એ એ કોણ કરે ભાઈ? મતલબ ભાઈ આપણા શરીર માટે જ સારું છે, પણ ભાઈ છોડો ને, પછી ક્યાંક કરશું કરશું. હવે શાંતિથી હું ઘરે બેસી જાઉં અને હવે ત્યાં સુધી હવે હું ટીવી જોવાનો છું ને હવે ડાયરેક્ટ હું તમને મળું સાડા ત્રણ ચાર જેવું થાય ને એટલે આપણી ગાડી લઈને નીકળી ભાઈ માઉન્ટ સિલાટને ફટાફટ હવે છે ને ભાઈ શાંતિથી હું જોવા મળું ટીવી. ઓકે તો ભાઈ ફાઇનલી પંદર ને અઠ્ઠાવન એટલે ભાઈ ચાર વાગી ગયા છે. મતલબ ભાઈ ત્રણ ને અઠ્ઠાવન થઈ જાય અને ભાઈ બપોર બપોરમાં કંઈક અલગ જ લેવલનો સીન લાગે છે. લોસ સેન્ટોસ આજકાલ બહુ ક્યુટ ક્યુટ થઈ ગયું હોય નહીં? ક્યુટ તો હું ભાઈ મતલબ કંઈક સારું જ લાગે ને ભાઈ. સામે કંઈક આવડી હોસ્પિટલ છે હે, મને અત્યારે ખબર પડી લિટરલી આવડી હોસ્પિટલ છે. વાહ ભાઈ વાહ. હાલો વધારાની બકવાસ રહેવા દો ભાઈ, ક્યાંક તમને લાગશે ભાઈ આવડા વધારાની બકવાસ કેટલી કરે છે. અને આને કંઈ ખુલ ભાઈ ફટાફટ, ખબર નહીં આ લોકોના હું સસ્તા નશા હાલતા હોય. ફટાફટ મારે નીકળવાનું છે ને. આ શું છે ભાઈ? આ શું છે ભાઈ? Wait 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 wait. વાહ આવી બસ, મારે બેહવું હોય તો આમાં હું બેહી ગયો હવે આમાં. જાણ દે જાણ દે જાણ દે જાણ દે જાણ દે જાણ દે જાણ દે. આ ભાઈ આ ક્યાં લઈને જાય છે? અરે મારે ઉતરવું જોઈએ. અપ માં ભાઈ આપ ઉતરી ગયા ઉતરી ગયા ઉતરી ગયા ભાઈ. કેટલો આ લઈને આવતો રહ્યો ભાઈ. આ મિની બસ ભાઈ ક્યાં ટૂર ઉપર જતા હતા, પ્રવાસમાં જતા હતા, ખબર નહીં ભાઈ આ લોકોના હું સસ્તા નશા હાલતા હોય. ફટાફટ ભાઈ આપણી ગાડી છે ક્યાં આગી પડી રહી ભાઈ. ભાઈ મેં પહેલી વાર નહીં, આની પહેલાં બે બે ત્રણ વાર જોયું હતું પણ મને ખબર નથી ભાઈ હું હોય. આ મારા હિસાબથી બસ છે જે લોસ સેન્ટોસમાં હાલા રાખતી હોય એવું કંઈક સીન છે. હાલા ફટાફટ આપણી ગાડીમાં બે નીકળતા થાય માઉન્ટ સિલિયટ. બે ભાઈ બે આને કીધું ભાઈ અંદર બે ભાઈ કંટાળી ગયા છે. ફટાફટ હવે આપણે નીકળવાનું છે માઉન્ટ સિલિયટ. હજી કલાક દોઢ કલાક જેવું તો માઉન્ટ સિલિયટ પહોંચતા પહોંચતા થઈ જાય. અને ભાઈ હજી આપણે લોકેશન હોતે કાઢવાની રહે, કઈ લોકેશન ઉપર એ લોકો ભાઈ લાકડા કટિંગનું કામ હાલે છે અને ટ્રક બક આવ્યા કે નહીં, કેમ કે ભાઈ બધી વસ્તુ આપણે જ સંભાળવાની છે. આપણે એને ભાગીદારીમાં હા પાડી છે તો તમે લોકોએ દાબીને કોમેન્ટ કરી દો, હા ભાઈ પાડી દો, હા ભાઈ પાડી દો. તો ભાઈ કામકાજ હવે આપણે કરવું જ જોઈએ, ખોટા હવે રખડવાના ને બધું બંધ થઈ જાય. એટલે ફટાફટ હાલો નીકળતા થાય માઉન્ટ સિલિયાટ, ત્યાં જઈને જોઈ કઈ લોકેશન છે, ટ્રક બકનો હું સીન છે. ઓકે તો ફાઇનલી તમારો ભાઈ ગાડી ભગાવતો ભગાવતો પૂગવાનો છે માઉન્ટ સિલિયાટ. અને લિટરલી હજી પાંચ વાગ્યા, કલાકમાં તમારા ભાઈ તો ટચ ભાઈ ફિટ ટૂચ એન્ડ ટચ ભાઈ પાંચ વાગ્યા છે અને કલાકમાં તો તમારા ભાઈ ટચ હોતે કરાવી દીધી માઉન્ટ સિલિયાટ. પણ ભાઈ પાંચ વાગ્યામાં કેટલો આમ એવું લાગે કે નહીં ભાઈ અંધારો અંધારો થવા માંડ્યું એવું મને લાગે છે. તમારા લોકોનું શું કહેવું છે? અને આ લોકો ભાઈ હવે ઉતરે છે ભાઈ, જુઓ ઓ જાઓ જાઓ ઘરે જાઓ, મમ્મી રાહ જોવે, ફટાફટ નીકળો. અને ભાઈ મારે ચડવાનું છે માઉન્ટ સિલિયાટ ને ભાઈ હવે હું ભાઈ રસ્તા બસ્તામાંથી નથી ચડવાનો, આવડી આ કેનાલ ચડીને ભાઈ આપણે ડાયરેક્ટ નીકળવાના છીએ. અને ભાઈ વચ્ચે મારી વાત થઈ એ લોકો હારે, તો એ લોકોનું કહેવું એમ છે કે ભાઈ થોડાક જ ઉપર આવીને મેઇન રોડથી ભાઈ એ જગ્યા ઉપર ઈવડે લોકો છે ને ભાઈ કામ કરે છે. અને ભાઈ અહીંયા તો હું અહીંયા આવી ગયો ને ભાઈ મારે કઈ બાજુ જવાનું છે, એ લોકોને ગોતું કઈ જગ્યાએ? આમાં એ લોકો મળે નહીં એવો કાર ચડે ને ભાઈ એક્ઝેક્ટ લોકેશન મોકલી દેતા હોય કે ભાઈ આ જગ્યા ઉપર છે. ભાઈ આમાં મારે કઈ જગ્યા ઉપર ગોતવા એ લોકોને ગોતી ગોતીને. હાલો ફટાફટ ભાઈ એ લોકોને ગોતી લો ભાઈ, મળી જાય તો મારા હિસાબથી. ચડી જા ચડી જા ચડી જા ચડી જા, હાલો ફટાફટ ગોતીને ભાઈ ઘોડા.
ઘોડા છે પણ કોઈ દી ભાઈ જો આપણનું મોઢું જોઈને ઊભા રહ્યા હોય ને, કેવડા ઘોડા છે, આખે આખું ઝુંડ છે ઘોડાનું. હાલો ફટાફટ અહીંથી ઉપર ચડી. અને ભાઈ ફાઇનલી મને મળી ગયા છે ઉપરની જગ્યા ઉપર, મારા હિસાબથી ભાઈ લાગે છે. અને લાકડા બાકડા દેખાઈ ગયા એટલે ભાઈ એવડું આપણું જોઈએ, કેમ કે માઉન્ટ સિલાડમાં બીજો કોઈ છે જ નહીં ભાઈ જેની ઓકાત છે અહીંયા આવીને ભાઈ લાકડા તોડીને વયું જાવું. જો કે ભાઈ પોલીસની નજરોમાં તો અત્યારે ભાઈ આપણે બહુ એટલે બહુ જ સીધા માણસો જઈએ પોલીસ પાસેથી, મતલબ પોલીસ અને ભાઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસેથી તો આપણે ઇઝીલી ભાઈ અત્યારે પરમિશન લીધી છે લાકડા કાપવાની. અને આપણે એની સામે તો ભાઈ ઇઝીલી આવા નોર્મલ નોર્મલ લાકડા કાપી છે. પણ ભાઈ જેવી હાંજ થાય એવી ભાઈ આપણે ચાલુ કરી દેવું આમાં ચંદનના જે લાકડા છે ને ભાઈ એને કાપવાની. અને ભાઈ અહીંયા રહ્યા ભાઈ વર્કર કામ કરે જ છે ભાઈ. અને આ ભાઈ આ કાંઈક અલગ જ રીતે ભાઈ લાકડા કાપે, ખબર નહીં આ લોકોના શું સીન હાલતા હોય. અને ભાઈ આપણા ચારે ચાર ટીપર ટ્રક, આને મારા હિસાબથી ટીપર કહેવાય, અને આ બે કંઈક અલગ પ્રકારના ટ્રક છે મારા હિસાબથી. નહીં, મને પહેલાં લાગ્યું આપણે હમણાં બુલેટને એવી લઈને આવ્યા એવી જ સેમ છે, પણ એ નથી. તમને એમાં એને ફેન્સિંગ હતી ચારે બાજુ, આ અલગ છે એનાથી. અને ભાઈ આવો કંઈક છે, ચાર ટ્રક છે ને ભાઈ બે ઓલરેડી લાકડા આવી ગયા છે. હવે મારા હિસાબથી આવડા બે તો આમાં લોડ થવા હે, શું થાય એ મને નથી ખબર. કેમ કે ભાઈ આ આ લાકડાનું આપણે કંઈ કામ છે નહીં, આપણે મેઇન કામ છે તો ભાઈ આપણા ચંદનના લાકડાનું. અને ભાઈ આ ચંદનના લાકડાથી મારા હિસાબથી આવડા છે ને ભાઈ ચંદનના નહીં, આવડા સાદા છે. ચંદનના લાકડા તમને લોકોને ખબર હોય તો વધારે પડતા લાલ હોય. અને ચારે ચાર ટ્રક રેડી છે, જેવી હાન થાય ને ભાઈ જેવી હાન એ ભાઈ આવડા લોકો ગોતી ગોતીને ભાઈ ચંદનના લાકડા ભાઈ જે સ્મગલિંગ કરવાનું ચાલુ કરશે અને જે પૈસો છપાહે ભાઈ, એટલે તમે વાત પૂછોમાં. હવે ફટાફટ મારે એકવાર કોલ કરવાનો છે આપણા લિબર્ટીવાળા ફ્રેન્ડને, એની યાર વાતચીત કરી લઈએ કે ભાઈ આવા આવો સીન છે, ચાર ટ્રક ઓલરેડી આવી ગયા છે, આપણા વર્કર હોતે કામ કરે છે, બે લોકપાઇલ કપાઈ ગઈ છે, પણ આવડી તો નોર્મલ છે, આવડી મોકલવાની છે કે નથી મોકલવાની? કેમ કે ભાઈ આનું મને શ્યોર નથી કે આવડી આપણે મોકલવાની હોય કે ન મોકલવાની હોય. એટલે હાલો ફટાફટ એની યાર એકવાર વાતચીત કરી લઉં. ઓકે તો ભાઈ એની યાર મારી વાતચીત થઈ ગઈ છે ને ભાઈ એનું કહેવું એમ છે કે ભાઈ આવડી લોકપાઇલ નથી મોકલવાની, આ તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ રેડ પાડે કે એવું કાંઈ કરે ને ભાઈ ઇન્સ્પેક્શન ઇન્સ્પેક્શન માટે આવે ને ભાઈ, inspection what do you mean by inspection, ખબર નહીં હું બોલું છું. ઓલા ઇન્સ્પેક્શન માટે આવે ને ભાઈ તો એ લોકોને દેખાડવા પૂરતું હોય કે ભાઈ હા આવા લાકડા અમે કાપી છીએ ને આવવાનું જ અમને ભાઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરી છે, પણ આવડા ભાઈ દેખાડવા પૂરતા જ છે. જેવી હાન થાય ભાઈ એ ભાઈ તું કે ગમે હોય ભાઈ આવડા કામ કરી નાખજો, મતલબ ભાઈ લાકડા કાપી અને ભાઈ મોકલી દેવાના છે આપણા ભાઈ ડકયાર્ડ ઉપર. કેમ કે ભાઈ શીપ ઓલરેડી આવી ગઈ છે અને એ શીપ ડાયરેક્ટ આપણે મોકલવાની છે લિબર્ટી સિટી. એટલે ભાઈ ઇન શોર્ટમાં તમને સમજાવું ને તો એ લિબર્ટી સિટી જો આપણા રેગ્યુલર વ્યુઅરને સમજાવવાની જરૂર છે, તમને લોકોને ઓલરેડી ખબર છે. આપણા નવા હોય એને હું સમજાવી દઉં કે ભાઈ લિબર્ટી સિટીથી છે ને આપણી શીપ આવે છે, જેમાંથી ભાઈ આપણે અંદરો અંદર મતલબ ખબર ન પડે ભાઈ કોઈને, એ રીતે ભાઈ અહીંથી ભાઈ ડકયાર્ડમાં જાય ને ડકયાર્ડમાંથી ભાઈ કન્ટેનરમાં લોડ થાય ચંદનના લાકડા, ત્યાંથી ભાઈ મોકલાય છે લિબર્ટી સિટી. અને ભાઈ એવી રીતે કાંઈક સીન કરીને સ્મગલિંગ કરી છે ને ભાઈ બહુ એટલે બહુ ધોમ પૈસો છે, બસો બસો મિલિયન ડોલર એક એક દિવસના પડે છે.
તમને ખબર જ છે ભાઈ, મારે ઓલરેડી તમને લોકોને બકવાની જરૂર નથી. અને એનું કેવું એમ છે કે ભાઈ હવે તું ફ્રી છે, હવે તારે જવું હોય તો જઈ શકે છે. પણ ભાઈ હું હાંજ થાય ને ત્યાં સુધીની વાટ જોવાનો છું ને પછી આ લોકોને ઇન્સ્ટ્રક્શન આપી દી કે ભાઈ ફટાફટ છે ને ભાઈ આવડા આમાં લોડ કરાવી દેજો ચંદનના લાકડા, તમે જ્યારે કાપો ત્યારે. અને ભાઈ ઇઝીલી ચંદનના લાકડા બે ત્રણ વાગી જાય એટલે ત્યાં સુધી તો આપણે કંઈ ઊભા રહી નહીં. એટલે ફટાફટ આપણે શાંતિથી વાટ જોઈએ હાંજ થવાની. હાંજ થાય ત્યાં સુધી જોઈ કઈ રીતે આ લોકોનું કામકાજ ચાલે છે, હું સીન છે. પછી આપણે શાંતિથી આ લોકોને કંઈ નીકળી, કેમ કે ભાઈ આપણો ધંધો છે, આપણે ધ્યાન દેવું જોઈએ. એટલે ભાઈ હાલો ફટાફટ જોઈ અને ભાઈ હું નજારો લાગે છે, મતલબ ભાઈ આમ તમને હું સમજાવું ને તો આઘો હોય છે ને આઘેથી આવડા તમને નજારો બતાવું ને ભાઈ હું બાપ લાગશે. જોવો ભાઈ હવે હું બાપ આવડો નજારો લાગે છે, મતલબ ભાઈ ઉપર ત્રણ ચાક મોટા મોટા ટ્રક પડ્યા, મતલબ કંઈક અલગ જ નોસ્ટાલિયા ફીલ આપે છે. હાય હાય હાય, જોયા જ કરી જોયા જ કરી, અડધી કલાકનો એપિસોડ ખાલી આ જોવાનો જ બનાવી દઉં. હું કે તમારા લોકોનું શું કહેવું છે, કલાકનો એપિસોડ છે ને અડધી કલાક મારા હિસાબથી થઈ ગઈ છે. હવે અડધી કલાક બેઠા બેઠા આને જુઓ, મજા કરું છું. હાલો ફટાફટ હવે એને હાંજ થવાની વાટ જોઈ, પછી શાંતિથી આપણે અહીંથી નીકળી. ઓકે તો ફાઇનલી ભાઈ હાંજ થવા આવી છે ને હવે મને લાગે છે કે ભાઈ અહીંથી આપણે નીકળાય. અને વેટ ભાઈ હું ફોનમાં શાંતિથી બેઠો બેઠો ગેમ રમતો હતો, ભાઈ હું ઊભો રહ્યો, હું એને ભાઈ નીકળી જાઉં. ઓકે ઓકે ભાઈ ફાઇનલી ભાઈ હવે ફટાફટ મારે અહીં નીકળવાનું છે. આ લોકોને ઇન્સ્ટ્રક્શન તો બધી અપાઈ ગઈ છે. અને કઈ રીતે આવડા લાકડા તોડે હે ભાઈ, આ મને તો હજી સુધી સમજ ન પડી આ લોકો કઈ પ્રકારના લાકડા તોડે, કઈ રીતે તોડે. અને ફટાફટ તમારો માઉન્ટેન લાયન હતો ભાઈ, ક્યાંક ફાડીને ચાર કરી દે. આ લોકોને કંઈ જોઈજો ભાઈ જોઈજો, ક્યાંક ખબર પડી કાલ સવારે તમે લોકો જ ન દેખાણા. અને ભાઈ મારે જવું છે ડાયરેક્ટ સામેની જગ્યા ઉપર, કેમ કે ભાઈ કેટલા દિવસથી મતલબ કોઈ દી હું આ જગ્યા ઉપર આવ્યો જ નથી ને ભાઈ ગાડીની દેવાઈ જવાની એવું કેમ લાગવાની. તમારો ભાઈ રસ્તા ઉપરથી નો જઈને ભાઈ વેટ વેટ સીધી થા ને કે સીધી થા હલવાઈ જાઉં. અને હાય હાય હાય, અને આ કેની ફેક્ટરી કેની છે હજી સુધી મને ખબર ન પડી ભાઈ આપણે ફેક્ટરી કઈ વસ્તુની ફેક્ટરી છે. અરે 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 કપચી યા તો એની કંઈક લાગે છે, મતલબ કચરાની જ લાગે છે મને તો ભાઈ કંઈ ખબર નથી પડતી હવે કેની હોય. અંદર જઈને જોઈ અરે આપણને ખબર તો પડે, કંઈક જાણવા જ મળે હું સીન છે. વાં બે ત્રણ વર્કર ઊભા છે, જોકે મારા હિસાબે આપણને કંઈ આ જનરેટર છે આને કંઈ મરી જાય તારો હગો, હું ત્યાં ધોડ્યો ગયો. ફટાફટ મને ઉપર ચડવા દે, ઉપર ચડવા દે, ઉપર ચડવા. અરે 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 ભાઈ આ તો કંઈક અલગ જ લેવલની ફેક્ટરી લાગે છે ભાઈ. વેટ વેટ મને આ બાજુ જવા દો, આ બાજુ જ મારા હિસાબથી. અને ભાઈ આ બાજુ જવાય એમ છે ને ક્યાં ખબર પડી ભાઈ મશીન છે, કટર મશીનમાં ભાઈ તમારો ભાઈ હોયો ગયો હાલ. અને ભાઈ અહીં તો ઓરે આટલા બધા લાકડા, આટલા બધા લાકડા કેમ છે ભાઈ? આ આને કંઈ તમે ભાઈ અમારો ધંધો કંઈક અરે અહીંયા હોતે લાકડા પડ્યા, આને કંઈક તમે ક્યાંક અમારો ધંધો ન ભાંગતા હો, આને કંઈ ક્યાં ખબર પડી આપણો ધંધો જ ભાગી નાખો આ લોકોને ભાઈ. વેટ છોડો ભાઈ, તમને લોકોને કંટાળો આવતો હોય છે. હવે ફટાવાળું નીકળવાનો જો ભાઈ આપણા ઘર બાજુ. અને ભાઈ અહીંથી મને ઠેકડો મારી આવતો ભાઈ, આ મને હજી ખબર ન પડી ભાઈ. હા હા ભાઈ ઉપર ઉપર કટર મશીન છે ને ઉપર કટર મશીનમાં લાકડા પડ્યા છે, એટલે તમારા ભાઈને અંદાજો આવી ગયો છે ભાઈ આ કઈ વસ્તુની ફેક્ટરી જેવું છે. મતલબ ભાઈ આવા લાકડા હોય ને ભાઈ એનું એમના આવા પ્લેન્ક બને છે, મતલબ પ્લેન્ક પ્લેન્ક કે એવું કંઈક મારા હિસાબથી બની બનીને આવડા લોકો બનાવતા હોય છે. અને જો અહીંથી લાકડા નાખવાની જગ્યા છે, જો અહીંયાથી તમને મારા હિસાબ જો અહીંયા રહ્યું પડ્યું, અહીંયા લાકડાનો આખો જથ્થો પડ્યો છે. હવે અહીંથી લાકડા જશે ઇજ્જતથી ને એનાથી જાતા જાતા માંથી એને એની નાની નાની પ્લેન્ક બની જાય. અને સામે આપણી ગાડી પડી, ફટાફટ હું ગાડીમાં બેહું. જો આવા પ્લેન્કની વાત કરું છું, આવા જે પ્લેન્ક, આ તો ડ્રગ્સ છે. હું પ્લેન્ક કંટ્રોલ તારો પ્લેન્ક ભાઈ, આ ખોટી જગ્યાએ આવતો, આપણે નીકળવું જોઈએ ભાઈ. ડ્રગ્સ પડ્યા હતા મારા હિસાબથી, ઉડાઈ નેવું ટકા તો ડ્રગ્સ જ હતા. છોડો ભાઈ, ફટાફટ મને ગાડીમાં બેહવા દો, ક્યાંક ખબર પડી ભાઈ આ લોકો વાહે આપણે હલવાઈ જાવ. હાલો ફટાફટ ગાડી ભગાવો અને ભાઈ નીકળતા થાય આપણા ઘર બાજુ. ઓકે તો ભાઈ ઘરે જતા જતા બહુ એટલે બહુ હાન થઈ ગઈ છે. અને તમારો ભાઈ આવડો એપિસોડ ભાઈ અહીંયા સુધી જ સીમિત રાખે છે ભાઈ. તમે થોડીક આશા રાખો ભાઈ, તમારા ભાઈ
This was a nice car.
ઓલા પાસેથી બચાવવા ગયો તો આની પાસે ઠોકાઈ ગયો, ખરા નસીબ જો. એટલે ભાઈ હું એ અને આ લોકોને શું થાય છે? ઉરે ઉરે ઉરે, અચ્છા આગળ પોલીસ જાય છે એટલે ફાટીને ચાર થઈ ગઈ. અરે ખદડાવ, પોલીસથી જો તમે બી જતા હોય તો તમારે કાંઈ કરાય જ નહીં ભાઈ. તમારે હે ને ભાઈ બે ગોટડા વધીને હુઈ જવાય, તમારાથી કાંઈ બહાર જ ન નીકળે ખદાડો તમારે. આ હું ઇનશોર્ટમાં તમને એમ કહેતો હતો કે ભાઈ આજનો એપિસોડ તમારો ભાઈ અહીંયા સુધી જ સીમિત રાખે છે ને ભાઈ હું આશા રાખું છું કે સારો સપોર્ટ બતાવશો. ને ભાઈ હું બીજી વસ્તુ એવડી કે ભાઈ એપિસોડ મોટા આવશે, તમે થોડીક રાહ જોઈ જાઓ ને મને થોડોક સારો એવો સપોર્ટ મળી જવા દો. તમારા લોકોનો સારો સપોર્ટ ભાઈ એવું હોય તો ભાઈ તમે તમારા બે મિત્રો સાથે શેર કરી દો, એટલે ભાઈ તમારા ભાઈને થોડોક નાનો એવો ભાઈ સપોર્ટ મળી જાય. પછી તમારો ભાઈ ધામ ધોકાટ ભાઈ મોટા એપિસોડ બનાવવા માંડશે, પણ થોડોક સપોર્ટ આવવા દો ભાઈ. નોર્મલ સપોર્ટ આવી જાય તો તમારો ભાઈ બાકાજી બોલાવી દે. એટલે ભાઈ આજના એપિસોડમાં આટલો જ મળ્યા. આવડો એપિસોડ હું અહીંયા સુધી સીમિત રાખું છું ભાઈ. કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં જણાવી દેજો ને ભાઈ તમે લાઈક એમ તો પૂરો કરતા છે નહીં ભાઈ, બુરા લગા ભાઈ, દિલ સે બુરા લગા. એટલે ભાઈ લાઈક એમ હું રાખીને ભાઈ ફોટો મારીને મારી ઇજ્જતના ધજાગરા નથી કરવાનો. એટલે આજના એપિસોડમાં જ આટલું, મળીએ આગળના એપિસોડમાં, ત્યાં સુધી ભાઈ ગુડ બાય ને મળીએ આગળના એપિસોડમાં. ને ભાઈ આગલા એપિસોડમાં શું કરવાનું એકવાર મને કોમેન્ટમાં જણાવી દેજો, એટલે તમારો ભાઈ કહી દે ને ભાઈ આજે આપણે જેમ નવી બાઇક લીધી બે એ કેવી લાગી એકવાર કોમેન્ટમાં જણાવી દેજો. ને બીજી કઈ નવી તમારા ધ્યાનમાં હોય તો ભાઈ કહી દેજો, તમારો ભાઈ લઈ લે, એમાં કાંઈ નહીં. એટલે ભાઈ મળીએ આગળના એપિસોડમાં, ત્યાં સુધી ગુડ બાય.